આગળ વાત કરીએ પંચમહાલ જિલ્લાના મોરવાહડફની મુખ્ય પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરાયું. 1 કરોડ જેવી માતબર રકમના ખર્ચે બનનાર નવીન 6 ઓરડાનું ધારાસભ્ય નિમિષા સુથારના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના સિનિયર મંત્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, સરપંચ તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છે પણ વધુના બીજા એડ થશે.
આજ રોજ મોરવાહડફ પ્રાથમિક શાળામાં માનનીય ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથારના હસ્તે અમારી શાળામાં 4 ઓરડા હતા અને બીજા 2 એમ કરીને કુલ 6 ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ શાળામાં બીજું કે સ્કૂલ ઓફ એક્સલન્સમાં પણ સમાવેશ કરવામાં આવ્યો, એ બદલ માનનીય ધારાસભ્ય તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારી શાળા ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને સારું એવું બિલ્ડિંગનું નિર્માણ થાય અને સારા એવા ગામના બાળકો એમાં શિક્ષણ મેળવે, સારી ગુણવત્તાયુક્ત શિક્ષણ લે એવી મારી આજના ખાતમુહૂર્ત પ્રસંગે અહીંયા બધા ઉપસ્થિત છે એવા વડીલોને મેં આમાં વડીલોને હું માર્ગદર્શન મેળવ્યું એ બદલ હું આપનો આભાર માનું છું.
આજરોજ મોરવાહડફ તાલુકામાં મોરવા હડફની ખૂબ જૂની, વર્ષો જૂની પ્રાથમિક શાળા હતી અને મોરવાહડફ તાલુકાનું હૃદય ગણી શકાય એવી પ્રાથમિક શાળા આજે મને ગર્વ છે કે નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ છે એટલે સર્વ શિક્ષા અભિયાન હેઠળ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ, ટેકનોલોજી યુક્ત શિક્ષણ મળી રહે એ હેતુથી મોરવાહડફ પ્રાથમિક શાળાના નવા ઓરડાનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. સ્કૂલ ઓફ એક્સલન્સમાં પણ મોરવાહડફ તાલુકાની મોરવા ગામની આ શાળાનો સમાવેશ કરવામાં આવેલો છે, એટલે આધુનિક સિસ્ટમથી આધુનિક શાળા અને આધુનિક ટેકનોલોજી સાથે શિક્ષણ બાળકોને મળી રહેવાનું છે. 1 કરોડના ખર્ચથી પણ વધારે આ શાળા બનવા જઈ રહી છે, ત્યારે નીચે 3 ને ઉપર એટલે ટોટલ 6 ઓરડાઓ મંજૂર થયા છે અને ડિઝાઇન સાથે, આધુનિક ડિઝાઇન સાથે આજે હવે સાથે મળીને બધાએ ખાતમુહૂર્ત કર્યું છે. મોટી સંખ્યામાં આજે વાલીઓ, અગાઉના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા, અગાઉના આચાર્યશ્રી હતા, તમામ લોકો આજે ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને આ શાળાના ભણતા વિદ્યાર્થીઓએ પણ ખૂબ સુંદર કૃતિ રજૂ કરી અને આજે એવા વાતાવરણમાં ખૂબ જે જૂના વિદ્યાર્થીઓ છે, જે વડીલો છે કે જેમને સુવિધા નથી મળી એવા પણ આજે લોકો આવ્યા છે અને આટલી આધુનિક સુવિધા મળવાની છે ત્યારે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથે આજે મોરવાહડફ તાલુકામાં મોરવાહડફ ગામમાં પ્રાથમિક શાળાના ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.